નમસ્કાર દોસ્તો, PPSK Laxminagar Morbi daily વ્લોગની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેનું સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આપ જેમ જાણો છો કે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રનું નિર્માણ કાર્ય છે એ હાલ કાર્યરત છે અને જેમ જેમ કામ આગળ વધતું જાય છે એમ એમ અમે કામના જે દ્રશ્ય છે એ તમારા સુધી પહોંચાડતા જાય છીએ. તો આજે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે અત્યારે પ્લાસ્ટર છે એ ચાલુ છે. અહીંયા આગળના ભાગમાં હમણાં આપને બતાવીએ છીએ, અંદર હોલમાં થઈ ગયું છે, એક દિવાલ બાકી છે માત્ર. અને ઉપર First Floor ઉપર શું કામ ચાલે છે એ આપને અમે બતાવીએ. બનાવવાનું છે એનું અત્યારે જે પ્લાસ્ટરનું કામ છે એ ચાલુ છે, જે વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. અહીંથી સીધા આપણે ઉપર First Floor ઉપર જશું. First Floor ઉપર કિચનના પ્લેટફોર્મ અને કિચનની જે Tiles છે એ લગાવવાનું કામ હાલ ચાલુ છે. ટોટલ કેટલા કિચન તૈયાર થયા છે અને કેટલી આપણે જોઈએ. રેતી નખાઈ ગઈ છે અહીંયા દોસ્તો ફ્લોર માટેની, જોઈ શકો છો આપ. થઈ ગયું તૈયાર દોસ્તો. આ જે પ્લેટફોર્મ છે એ તૈયાર થઈ ગયું છે અને જે Tiles છે એ પણ આપ જોઈ શકો છો કે સરસ મજાની લાગી ગઈ છે. હા, સરસ મજાની બનાવી છે દોસ્તો. વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો. અહીંયા જે છે એ લાઇટનું બોર્ડ આવશે કે એને મિક્સર ગ્રાઇન્ડર, બ્લેન્ડર કંઈ ચલાવવું હોય તો એ ચલાવી શકે. અહીંયા આપણે સિંક આપી છે દોસ્તો. અહીંયા નીચે અહીંયા ખાના આપ્યા છે આપણે, જેમાં ગેસનો બાટલો છે અને અન્ય કોઈ પણ એને સામગ્રી રાખવી હોય તો એ રાખી શકે છે. સરસ મજાની બારી આપણે અહીંયા આપી છે, આપ જોઈ શકો છો અહીંયા વિડીયોના માધ્યમથી. સીલ પણ એમાં અહીંયા અત્યારે લાગીને તૈયાર થઈ ગયું છે દોસ્તો. આવો હવે આપણે આગળ બીજા રૂમની મુલાકાત કરાવીએ. Tiles માટેની જે રેતી છે એ અત્યારે રૂમમાં આવી ગઈ છે, પથરાઈ ગઈ છે દોસ્તો. અહીંયા ફ્લોર માટેની, ફ્લોરનું કામ પણ હવે જે છે શરૂ થશે. આમાં થઈ ગઈ દોસ્તો. આ બીજો રૂમ છે જે અત્યારે અમે આપને બતાવીએ છીએ.
આમાં પણ છે તે રેતી ફ્લોર માટેની નખાઈ ગઈ છે દોસ્તો. આ જોઈ શકો છો આપ કે આ બીજો રૂમ આવી રીતે તૈયાર થઈ ગયો છે, આ પ્લેટફોર્મ. અને એવી જ રીતે જે આ Tiles છે એ સરસ મજાની લાગી ગઈ છે, મસ્ત છે. જોઈ શકો છો આપ, સરસ મજાનું જે ટાઇલ્સનું કામ છે એ થઈ ગયું છે દોસ્તો. આવી જ રીતે નીચે 1, 2, 3, 4, 5 રૂમ તૈયાર થઈ ગયા. કેટલા રૂમ તૈયાર થયા? કેટલા રૂમ તૈયાર થયા?
રૂમ થઈ ગયા 3.
એ પાછલા 2 અને 4, 4 કિચન આવી રીતે દોસ્તો તૈયાર થઈ ગયા છે. અને જેમ જેમ કામ આગળ વધતું જશે એમ અમે તમામ દ્રશ્ય છે કામના એ તમારા સુધી પહોંચાડતા રહેશું. દોસ્તો, તમારા સાથ સહકારની ખાસ જરૂર છે. દોસ્તો, તમે ફૂલ લઈને ફૂલની પાંખડી આપી સંસ્થાને આ કામમાં મદદરૂપ બનો એ અમે આપને વિનંતી કરીએ છીએ. રૂપિયા 3,51,000નું યોગદાન આપી આપ એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમના ફ્લેટમાં આપના નામની તકતી લગાવી શકો છો. રૂપિયા 5,000 અથવા 5,000થી વધુની રકમ આપી આપ સમૂહ તકતીમાં આપનું નામ નોંધાવી શકો છો. 11 લાખ રૂપિયાનું યોગદાન આપી મુખ્ય જે ગેટ છે આપણો એના ઉપર આપ આપનું નામ નોંધાવી શકો છો. દોસ્તો, કુદરતે આપણને આપ્યું હોય આપને તો આપ રૂપિયા 51 લાખ આપી જે બિલ્ડિંગના મુખ્ય દાતા તરીકે આપ આપનું નામ નોંધાવી શકો છો. દોસ્તો, તો ફૂલ લઈને ફૂલની પાંખડી આપી સંસ્થાને આ અંધજનોનો આશરો બાંધવામાં આપ સહાયભૂત થાવ એ વિનંતી સાથે આજની વાણીને વિરામ આપીએ. વળી પાછું જેમ જેમ કામ આગળ વધતું જશે એમ અમે તમામ દ્રશ્ય કામના આપના માટે લાવશું. કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. ધન્યવાદ.